જેસલમેર જતા મિત્રો રસ્તામાં આવ્યું એ ઓમ બન્નાનું મંદિર. અને આ બાજુ જો શંકર ભગવાનના દર્શન કરી લ્યો. હાલો, નાસ્તામાં છે જો મિત્રો પૌવા બટેકા છે, પછી આપણે થેપલું છે, કેળા છે, પછી તરબૂચ છે, પછી ગાંઠિયા છે જે આપણે સેવ કેવી, અને એક દહીં છે. મસ્ત મજાનું આપણું સ્વાગત થઈ ગયું. અને જો આપણી ગાડી છે ને રણમાં ફસાઈ ગઈ છે. અત્યારે આપણે આવી ગયા જમવા. જો જમવામાં એ મસ્ત મજાનો દાળ બાટી છે, પનીરનું શાક છે અને બાકી દાળ ભાત છે. જો તો જો આવો કંઈક મસ્ત મજાનો રૂમ છે અને આમાં ત્રણ લોકોને રહેવાનું અને ત્રણ લોકો બીજા રૂમમાં રહેવાના. ફાઇનલી મિત્રો 9:30 વાગી ગયા છે અને બધા જો મસ્ત મજાના રેડી થઈને નાસ્તો કરવા આવી ગયા. નાસ્તામાં છે જો મિત્રો પૌવા બટેકા છે, પછી આપણે થેપલું છે, કેળા છે, પછી તરબૂચ છે, પછી ગાંઠિયા છે જે આપણે સેવ કેવી, અને એક દહીં છે. અને જો આપણે નાસ્તામાં લીધો છે કેળા અને તરબૂચ. બાકી એને પૌવા બટેકા મને ભાવતા નહીં અને દહીં પણ ઓછું ખાવું. બાકી એક રોટલી જો એવું લાગશે તો ખાઈશું. ને કે આટલો નાસ્તો લઈ લીધો. જો મસ્ત મજાના બધા ભાઈઓ છે ને ત્યાં નાસ્તો કરવા બેસી ગયા છે. આપણે જે હોટલે રોકાણા હતા ને મિત્રો, અહીંયાથી આપણે નીકળી ગયા છે અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ અજમેર. અને જો આપણે એક સર્કલે ઊભા રહ્યા છે ને જો આમ આપણી સામે એને મસ્ત મજાનો એક ગોળો છે સર્કલમાં, અને સામે જો મસ્ત શંકર ભગવાનની મોટી જબર મૂર્તિ તમે જોઈ શકો છો. જે સામેથી તો નહીં દેખાય, અહીંથી તમને દેખાય ને એટલી દેખાડી દઉં. જો કેવી મસ્ત મજાની છે. અને બીજા લોકો બધા ગયા છે નાસ્તો કરવા અને આપણે નાસ્તો ન કરવાનો. જો આવું કંઈક છે. અને હમણાં બધા આવે એટલે ફરી પાછા આપણે ગાડીમાં બેસીને નીકળી જાય અજમેર બાજુ. બધા લોકો મિત્રો નાસ્તો કરીને આવી ગયા અને જો ગાડી હવે ચાલુ કરવાની છે. આ બાજુ એ કુલદીપભાઈને ફરી એકવાર એને તમે આ સર્કલ જોઈ લ્યો અને આ બાજુ જો શંકર ભગવાનના દર્શન કરી લ્યો. હાલો, અને અત્યારે આપણે નીકળી આપણે જેસલમેર બાજુ અને રસ્તામાં કાંઈક ઊભા રહેશે અને દેખાડવા જેવું હશે તો તમને દેખાડશું. બાકી હવે મળીએ જેસલમેર. જેસલમેર જતા મિત્રો રસ્તામાં આવ્યું એ ઓમ બન્નાનું મંદિર. તો આપણે એને ઓમ બન્નાના મંદિરે દર્શન કરવાના. જો અત્યારે ભીડ કેટલી બધી તમે જોઈ શકો. તો આપણે બૂટ ચંપલ અહીંયા કાઢી નાખીએ તો દર્શન કરતા આવી. અને આ મંદિર મિત્રો પ્રખ્યાત છે, જો તમે જોઈ શકો. અહીંયા મિત્રો તમે જોઈ શકો અહીંયા એને ઓમ બન્નાની ને સમાધિ અને લોકો જો હવન કરી રહ્યા છે, પ્રસાદી ચડાવી રહ્યા છે. અને તમને હે ને ઓમ બન્નાનું આપણે બુલેટ બતાવું. જો પેલા એને તમે જોઈ શકો અહીંયા એમની સમાધિ છે અને તમને એને બુલેટ બતાવું એમનું કઈ જગ્યા છે. તો આગળ એને એમનું બુલેટ છે. એક જ મિનિટ હો, તમને બતાવું. જો આ જગ્યા છે ને એમનું બુલેટ છે, તમે જોઈ શકો. જો આ છે ઓમ બન્નાનું બુલેટ ને આવું કંઈક છે. જો આ બાજુ હે ને ઓમ બન્નાની બધા ફોટો ફ્રેમ એ તમે જોઈ શકો.
જો અને અહીંયા કાંઈક એનો ઇતિહાસ ને એવું બધું લખેલું તમે જુઓ. ફાઇનલી મિત્રો આપણે ઓમ બન્નાની સમાધિ અને તેમના બુલેટના દર્શન કરી લીધા. અને જો પ્રતાપ સાહેબ એને આપણે ગાડી બારી કાઢી રહ્યા છે અને હવે ફરી પાછું આપણે નીકળવાનું છે જેસલમેર બાજુ. તો મળીએ હવે જેસલમેર. ફાઇનલી મિત્રો પોગી ગયા છે આપણે જેસલમેરમાં અને મસ્ત મજાનું આપણું સ્વાગત થઈ ગયું. અને જો આપણી ગાડી હેને રણમાં ફસાઈ ગઈ છે, પણ બે ભાઈ હેને આપણને લેવા આવી ગયા છે અને હવા મસ્ત મજાની કાઢે ને હવે હેને કાઢી નાખવાની આ ગાડી. અને જો આવું કંઈક રણમાં હેને ફસાઈ જાય, થોડોક રસ્તો ભૂલો પડી જાય, બીજું કાંઈ નહોતું. તો જો અત્યારે હવા કાઢી નાખીને હવે ફરી પાછો એને આપણે બ્લેક ઘોડાને કાઢવાનો છે. ભાઈ વે ગયા છે ડ્રાઇવિંગ ઉપર ને જો કાઢી નાખે હવે ફટાફટ. ફાઇનલી મિત્રો આપણો બ્લેક ઘોડો રણમાંથી નીકળી ગયો ને ભાઈ આપણને લેવા આવ્યા હતા. જો બ્લેક ઘોડાને પાર્કિંગ કરી નાખ્યું ને બોનેટ આપણે હેને ખુલ્લું કરી નાખ્યું જેથી ગરમ થયો હોય એ ઠરી જાય. અને આપણે આવી ગયા મસ્ત મજાના રિઝોર્ટે જેનું નામ છે આઈ લવ ડિંગ ડોંગ. અને આપણે આજની રાત અહીંયા રહેવાનું હોય, ફૂલ એન્જોય કરવાનું હોય. અને એ ભાઈ સામેથી લેવા આવ્યા હતા અને માતાજીની દયા હશે તો ભાઈ નીકળી ગયો. જો બધા લોકોએ એન્ટ્રી કરી લીધી અને હવે આપણે પણ એલા જ આવી ઘડીક આરામ કરી પછી એને હવે કાલ તમને એન્ટરટેનમેન્ટ છે ને એ બધું કાલ દેખાડીશ, કારણ કે આજનું તો હવે આપણે ભાઈ કાંઈ એવું હતું નહીં, આપણે હાલીને દાયા છે એટલે એને હું દેખાડું નહીં, હવે કાલ તમને બીજું બધું બતાવીશ. રિઝોર્ટ અંદર આપણે આવી ગયા ને મિત્રો તમે જોઈ શકો કંઈક આવો રિઝોર્ટ છે. જો બધી બાજુ કંઈક આવું છે અને ભાઈ લોકો અત્યારે ઈલાજ છે, તમે જોઈ શકો અત્યારે રૂમ છે ને મસ્ત મજાનો ખાલી છે, અહીંયા આપણે આરામ કરવાનો છે. બેગને આપણે છે ને ટેન્ટમાં મૂકી આવ્યા અને અત્યારે આપણે આવી ગયા જમવા. જો જમવામાં એ મસ્ત મજાનું દાળ બાટી છે, પનીરનું શાક છે અને આ શાક કેનું એ ખબર નથી, બાકી દાળ ભાત છે. જો મસ્ત મજાનું શાક છે તો ખાઈ લેવી મિત્રો. થાકી ઘણા ગયા કારણ કે ગાડી હતો છે ને એમાં થોડો ઘણો ધક્કો પણ માર્યો. જો કુલદીપભાઈ ખાઈએ કઈ કેવા માંગે છે ભાઈ? અને આ ભાઈ છે જે એમનું રિઝોર્ટ છે એ વિશાલભાઈના ભાઈબંધ છે અને અહીંયા બધું એને મજા આવી જાય એવું છે. જો એ ભાઈ આપણને એને ગાડી કઢાવવામાં આવ્યા હતા ભાઈ. ફાઇનલી મિત્રો રૂમ અંદર આપણે આવી ગયા અને તમને રૂમ બતાવી દઉં. જો આવો કંઈક મસ્ત મજાનો રૂમ છે અને આમાં ત્રણ લોકોને રહેવાનું હોય, ત્રણ લોકો બીજા રૂમમાં રહેવાના, કંઈક આવો છે. જો એ ભાઈ એને બે રૂમ રાખ્યો અને હાવ ફ્રી છે, વિશાલભાઈની ઓળખાણ છે ભાઈ, આવી રીતના છે. જો સાવે સાવ ફ્રીમાં તમને બાથરૂમ બતાવું, બાથરૂમ પણ મસ્ત મજાનું છે. જો આવું કંઈક બાથરૂમ છે, તમે જોઈ શકો અંદર અને મજા આવી જાય એવું છે. આવો કંઈક રિસોર્ટ છે જોઈ લો. તો હવે છે ને મિત્રો ફટાફટ એને બધા હવે ઘડીક આરામ કરી લેવી, કારણ કે મિત્રો આપણે આખો દીના છે ને ગાડીમાં ને ગાડીમાં હાયલા જ આવ્યા છે એટલે થાકી ગયા છે. તો હવે એને ઘડીક આરામ કરી લેવી ને હવે બીજું તમને સવારે બતાવીશ ને સવારે જે આપણે મોજ મસ્તી કરશું એ બધું કાલના ભાગમાં આવશે, એટલે હે ને હવે ઘડીક સુઈ જાય.